રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર parshottam rupalaએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી વિવાદિત ટિપ્પણી બાદ પણ ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં જોવા મળી રહી છે. વિવાદિત ટિપ્પણી બાદ બે વખત માફી માંગ્યા બાદ જાહેર મંચ ઉપરથી ફરી એક વખત શુક્રવારે parshottam rupalaએ વિનંતી સાથે જણાવ્યું હતું કે મારી ભૂલના કારણે મોદી સાહેબ સામે રોષ ન થવો જોઈએ. મોદી સાહેબની વિકાસ યાત્રામાં અનેક ક્ષત્રિયો જોડાયેલા છે. ક્ષત્રિય સમાજે રાષ્ટ્રના ઘડતરમાં મહત્વનો ફાળો આપ્યો છે. સમજણનો નવો સેતુબંધ બાંધવા આપણે સૌ પ્રયાસ સૌએ આપણે પ્રયાસ કરવો જોઈએ. રાજકારણ કે હારજીત માટે નહીં, પરંતુ સમાજ જીવનનો આ પ્રશ્ન છે, માટે આ પ્રશ્ન રાજકારણથી દૂર રાખી ક્ષત્રિય સમાજ કોશિશ કરશે તેવી વિનંતી છે. એક મહિના પૂર્વે શરૂ થયેલો વિવાદ અટકવાનું નામ નથી લઈ રહ્યો અને શુક્રવારે રાજકોટથી શરૂ થયેલો વિવાદ સમગ્ર રાજ્યમાં પહોંચી ગયો, ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર parshottam rupalaએ બીજી વખત જાહેર મંચ પરથી ક્ષત્રિય સમાજને વિનંતી કરી. રૂપાલાએ પોતાનું ઉમેદવારી ફોર્મ નોંધાવતા પહેલા જાહેર મંચ પરથી ક્ષત્રિય સમાજને વિનંતી કરી હતી કે જસદણમાં કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ફરી એક વખત શુક્રવારે જાહેર મંચ ઉપરથી ક્ષત્રિય સમાજને રૂપાલા દ્વારા વિનંતી કરવામાં આવી. જસદણમાં જાહેર મંચ પરથી parshottam rupalaએ જણાવ્યું હતું કે મારે રાજ્યના ક્ષત્રિય સમાજના આગેવાનોને આ સભાના માધ્યમથી વિનંતી કરવી છે કે જે ભૂલ કરી હતી તેની મેં જાહેરમાં માફી પણ માંગી છે, કારણ કે મારો આવો કોઈ ઈરાદો ન હતો અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી છે. સમાજે પણ તેનો પ્રતિસાદ મને આપ્યો છે. મોદી સાહેબ સામે શા માટે ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતર માટે તમારું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસ માટે તમારું મોટું યોગદાન છે. વધુમાં તેમણે જણાવ્યું કે નરેન્દ્ર મોદી જેવા વડાપ્રધાન ભારત સિવાય કોઈ વાત વિચારતા નથી. અઢાર અઢાર કલાક કામ કરે છે, દેશ સિવાય અન્ય કોઈ વિષયની વાત નથી કરતા. એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને પોતાના પરિવાર માને છે, તેમના સાથી તરીકે ક્ષત્રિય સમાજ જોડાયેલો છે. મારા કારણે તેમની સામે રોષ શા માટે? મારી ભૂલ છે, મેં સ્વીકારી છે. મારા કારણે મોદી સાહેબ સામે ક્ષત્રિય સમાજને ઊભા કરવામાં આવે તે યોગ્ય નથી. નરેન્દ્ર મોદી આજે વિશ્વના નેતા છે. ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવામાં આવું છું કે આપ સૌ મોદી સાહેબ સામેના આ આક્રોશને આપ સૌ પુનર્વિચાર કરો. સમાજના સૌ આગેવાનો અગ્રણીઓ સાથે મળી સમજણનો નવો સેતુબંધ બાંધવા આપણે પ્રયાસ કરીએ.
વિસ્તારના બોતેર જસદણ વિધાનસભા અહીંના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આ વિસ્તારના લોકસભાના ઉમેદવાર આદરણીય રૂપાલાજીની ઉપસ્થિતિમાં રાજ્યસભાના સભ્યો, લોકસભાના સભ્ય અને સૌ આગેવાનો સંગઠનની ઉપસ્થિતિમાં ખૂબ વિશાળ સંખ્યામાં આખા એ વિધાનસભા મત વિસ્તારમાંથી ખૂબ વિશાળ સંખ્યામાં લોકો ઉમટી પડેલા. સૌએ સમર્થન કરીને આગામી દિવસમાં મતદાનના દિવસે ભારતીય જનતા પક્ષ તરફ એટલે કે રૂપાલાજીના સમર્થનમાં મતદાન કરવાનો સંકલ્પ કર્યો. જોડે જોડે ખૂબ ગામઠી ભાષામાં ઉમેદવારે પણ પોતાની દિલની વાત અને દેશના વડાપ્રધાનની વાત પણ મૂકીને આ વિસ્તારના સૌ મતદારોને મંત્રમુગ્ધ કરીને સૌને અપીલ કરી કે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે એમના તરફી મતદાન થાય એવી અપીલ અને વિનંતી પણ એમણે કરી.
મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી, મેં કરી હતી, એની મેં જાહેરમાં માફી માંગી લીધી, કારણ કે મારો ઈરાદો નહોતો. અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને, અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે. અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન, જ્યારે અઢાર કલાક માણસ ભારત સિવાયની કોઈ વાત વિચારતો ના હોય, મારા દેશ સિવાય કોઈ વિષયની સાથે જેનો નાતો ના હોય, એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું? એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે, આપણા દેશના નેતા છે. હું ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવાના મતનો છું કે આપ સૌ મોદી સાહેબની સામેના આ આક્રોશને એમાંથી આપ પુનર્વિચાર કરો. આપ સૌ અગ્રણીઓને પણ મારી આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુબંધ બાંધવા માટેનો આપણે પ્રયાસ કરીએ. મિત્રો, ચૂંટણી માટે હું નથી કહેતો, હાર જીત માટેના વિષય માટેની આ વાત નથી. સમાજ જીવનના આપણા તાણાવાણાને સ્પર્શતો વિષય છે, એને રાજકારણથી દૂર રાખવા માટેની કોશિશ ક્ષત્રિય સમાજ અવશ્ય કરશે એવી વિનંતી સાથે હું આ સભામાં આપ સૌને પ્રચંડ મતદાન કરવા માટે સાતમી તારીખે દસ વાગ્યા પહેલા મતદાન પૂરું થઈ જાય એ પ્રકારે સૌ કાર્યકર્તા કામે લાગો એવી વિનંતી કરીને વિરમું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, શ્રી રામ જય, જય શ્રી રામ.